સૌથી પહેલા જેની શરૂઆત ઠાકોર સમાજે કરી હતી, અત્યારે એ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ઠાકોર સમાજના બંધારણને લઈને જિજ્ઞાસા, હજુ એ વિવાદ યથાવત જોવા મળે છે.
બિલકુલ, એટલે સામાજિક શક્તિ બતાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે કે પછી કોઈ રાજકીય દ્રષ્ટિ, આવનારી ચૂંટણીઓને લઈને સમાજમાં જે એકતા બતાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, એ તો સવાલ સૌથી મોટો છે જ. પરંતુ ઠાકુર સમાજના બંધારણમાં જે વિવાદ થયો છેલ્લા 2 દિવસથી, ડીજે વાળી વાત કોઈને કરવાની જ નથી એવું સીધું આપણે મેં પહેલા પણ કહ્યું કે ગેનીબેને આજે સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું છે, કારણ કે ગબ્બર ઠાકોરને સમાજમાંથી બહાર કરી દેવામાં આવ્યા છે, વિક્રમ ઠાકોર એમના પછી સમર્થનમાં આવ્યા હતા, પરંતુ આજે જે બેઠક ભાભરમાં મળી એમાં સ્પષ્ટપણે આ વાત કરી દેવામાં આવી છે. ન્યૂઝરૂમથી મારા સહયોગી વિજય પણ જોડાય. તો ગેનીબેને શું કહ્યું છે પહેલા એ સાંભળી લઈએ, એમને આજની આ બેઠકમાં શું સ્પષ્ટ સંદેશ બેઠકથી આપ્યો છે એ સાંભળી લઈએ.
હું માનું છું ત્યાં સુધી આ કોઈ વ્યક્તિગત રીતે હું આ બાબતમાં કહી શકું નહીં, એટલા માટે કરીને કે આ બંધારણ 3 જિલ્લાએ સાથે મળીને બનાવ્યું હતું. હું ખાલી વાંચવા માટે નિમિત્ત હતી, પણ જે કાંઈ સુધારા વધારા કરવાના થતા હશે એ બધા આગેવાનો સાથે મળીને જે નક્કી કરશે. એમાં આજે મારે 2-3 ધારાસભ્યો જોડે વાત થઈ છે, 5-10 દિવસ પછી મળશે અને મળ્યા પછી આ બાબતમાં જ્યાં મિટિંગો નથી થઈ, જ્યાં કમિટીની રચના નથી થઈ, કોઈકે ભૂલ કરી છે તો એના માટે શું કરવું, આ જે વર્તમાન સમયમાં જે 3-4 ઠેકાણે જાણવા મળ્યું એ બાબતમાં અઠવાડિયા પછી અમે સાથે મળીને એની વાત કરશું.
ડીજેની જે નિયમ બનાવ્યા છે 16, એમાં ડીજેનો નિયમ છે પ્રતિબંધનો, તો ડીજે વગર પણ પ્રસંગ આપણે કરી શકીએ છીએ. હમણાં જ મારી દીકરી અને મારી ભત્રીજીના લગ્ન થયા, તેમાં મેં જે સમાજના નિયમો છે નિયમો અનુસાર જ કામ કર્યું છે, તો પણ પ્રસંગ સારો એવો ગયો છે અને તમામ સમાજ અભિનંદન પણ આપી રહ્યા છે.
જે ડીજે વાળી વાત તો કરવાની નથી, એમાં કશું કોઈ જ ફેરફાર કરવાનો નથી. કોઈ મુદ્દાઓ જે ત્યાં એ પાકા જ છે, એમાં લગીને કાંઈ પણ આગુ પાછું કરવાનું નથી. આપણે જે આ બાજુ મંત્રીએ કીધું એમ આ બાજુથી ક્યાંય ભંગ પણ થયો નથી. પણ ક્યાંક બોલા ડીજે એટલે ધારો કે પેલા ઢોલ હોય, નાસિક ઢોલ હોય, પેલા તરતડિયા હોય, પછી ક્યાંક ને ક્યાંક ઘણું મીડિયામાં સોશિયલ મીડિયામાં જોઉં છું કે ટ્રેક્ટર વચ્ચે મેલે અને ટ્રેક્ટરનું ટેપ પગાડીને ઉપર લાગે ગેનીબેનનું માન રાખીને ટ્રેક્ટરના ડીજે થી રમા. એટલે આપણે બંધ કરાવવાના પેલા રસ્તા તો કંઈક નાના નાના નીકળી રહ્યા છે, પણ જાહેરમાં વોઇસ અને બીજા માટે હેરાનગતિ અને વધારે પડતા વોઇસના કારણે કે એની બધીઓ એનામાં જે આપણને જે દહેશત હતી એ ક્યાંક ને ક્યાંક ના થાય, એના માટે કે આ બાબતમાં બધા જ આગેવાનો કડક છે, એ રીતે કડકાઈ રાખવાની છે. ભેગો કરીને 10 દાડા પછી એ આગેવાનોએ કીધું કે ભાઈ નાસિક ઢોલ હોય, ઢોલ હોય, આપણા ટ્રેક્ટર ઉપર ટેપની વાત હોય કે સાઉન્ડ સિસ્ટમ હોય કે તે આપણે એનો અર્થ એ થયો કે એક જ જગ્યા ઉપર રહીને જે વગાડીને મનોરંજનના નાના મોટા કાર્યક્રમો એમના ટ્રેક્ટરના ઓલા થ્રુ થતા હોય તો એમાં સમાજને વાંધો નથી. પણ તમે આ રીતે કઈ કરશો તો એમાં આ બાજુ તો બધા જ મારે સોશિયલ મીડિયાના યુવાનોને અભિનંદન આપવા પડે કે.
અને ન્યૂઝરૂમથી
એટલે ગેનીબેને કહ્યું છે કે આ બાબતે 2027 સુધી તો કોઈ નિર્ણય લેવામાં નહીં જ આવે અને સ્પષ્ટ કહી દીધું છે. વિક્રમ ઠાકોરે અગાઉ રજૂઆત પણ કરી હતી. આજ મુદ્દે માહિતી મેળવીશું, સહયોગી વિજય જોડાઈ ગયા છે. વિજય, બે પોઈન્ટ પર તમારી પાસેથી સમજવું છે. એક તો ભપકાદાર વસ્તુ અને દેખાદેખી કરવાની મનાઈ ફરમાવવામાં આવે છે. સમાજના બંધારણમાં કહેવામાં આવે છે કે આપણે કોઈ શો ઓફ નથી કરવો, અને અહીં એક સમાજ બંધારણ કરે એટલે આખી બધા સમાજોની લાઈન લાગે બંધારણ ઘડવાની, સમાજ સુધારણા માટે. શું આ કોઈ મેસેજ છે આગામી ચૂંટણીને લઈને? અને બીજું કે ગેનીબેને સ્પષ્ટ કહી દીધું વિક્રમ ઠાકોરની રજૂઆત પર કે કોઈ પ્રકારે બંધારણમાં ફેરફાર કરવામાં નહીં આવે. આમાં ઘણા બધાને ગેનીબેને મેસેજ પણ આપી દીધો છે.
મેસેજ સ્પષ્ટ છે કે 4 જાન્યુઆરી ઠાકોર સમાજ બંધારણ દિવસ જે નામિત કરવામાં આવેલો છે ત્રણ જિલ્લાના આગેવાનોની ઉપસ્થિતિમાં ઓગળથળીમાં, એ યથાવત છે અને તે પૂર્વે જો કોઈ પણ પ્રશ્ન ઉદ્ભવે છે તો એનો નિવેડો માત્ર ને માત્ર આવતા વર્ષે એટલે કે 4 જાન્યુઆરી 2027ના રોજ મળનારી બેઠકમાં થઈ શકશે એવો સ્પષ્ટ સંદેશ આજે ગેનીબેનના વક્તવ્ય પરથી દેખાઈ રહ્યો છે. કારણ કે આ એટલા માટે અહીંયા કહેવું પડે છે આજે, કારણ કે ઠાકોર સમાજ દ્વારા જે બંધારણ 4 જાન્યુઆરીના રોજ બનાવવામાં આવ્યું એ બંધારણની અંદર ડીજે પરનો પ્રતિબંધ એક ચર્ચાતો મુદ્દો બન્યો છે અને હાલમાં એ સળગતો મુદ્દો બની ચૂક્યો છે. કારણ કે ઠાકોર સમાજની અંદર જે કલાકારો છે એ કલાકારો દ્વારા ખાસ કરીને જ્યારે ડીસાના જાબડિયાની અંદર ગબ્બર ઠાકોર, અર્જુન ઠાકોર દ્વારા એ નિયમનો ભંગ થયો, બંધારણ ભંગ થયું, એને લઈને વિવાદ ઉપડ્યો અને એ વિવાદમાં વિક્રમ ઠાકોરે પણ ઝંપલાવ્યું. જો કે વિક્રમ ઠાકોર અગાઉ અભ્યુદય સંમેલનની અંદર ગેનીબેનને સ્ટેજ ઉપરથી જ વિનંતી કરી ચૂક્યા હતા કે કલાકારો માટે કોઈક યોગ્ય નિર્ણય કરજો, અને જે તે વખતે ગેનીબેને કહ્યું હતું કે ચોક્કસ વિચારીશું, પરંતુ હાલ આ મુદ્દા ઉપર કોઈ ચર્ચા નહીં થાય. ત્યારથી જ સ્પષ્ટ હતું કે આ મુદ્દે કંઈક નવું થશે અને આખરે થઈ રહ્યું છે. સોશિયલ મીડિયામાં જે પ્રકારે સામસામા વાર પલટવાર થઈ રહ્યા છે, સામાજિક આગેવાનો અને યુવા પાંખ જે બંધારણ સાથે સંકળાયેલી છે એ કલાકારોના નિવેદનોનો વિરોધ કરી રહી છે, તો બીજી તરફ કલાકારો પોતાની રોજીરોટી માટે થઈને સમાજની અંદર પોતે જોડાયેલા છે, તો સમાજ પોતાના વિશે કંઈક વિચારે માટેની અપીલ પણ કરી રહ્યો છે. પરંતુ આ બધા મુદ્દા વચ્ચે ઠાકોર સમાજે બંધારણ બનાવ્યું, ત્યારબાદ રબારી સમાજ આગળ આવ્યો અને ડીસાના શમશેરપુરાની અંદર બંધારણ કર્યું. ત્યારબાદ જાગીરદાર રાજપૂત સમાજ દ્વારા બનાસકાંઠાનું જે વડા છે ત્યાં એક મોટું સંમેલન કરવામાં આવ્યું, ત્યાં પણ બંધારણ કરવામાં આવ્યું નિશ્ચિત. આજે ફરીથી એ ઓગળની અંદર, ઓગળ તાલુકાનું જે થરા છે કે ત્યાં રાવળદેવ સમાજ દ્વારા જે 9 પરગણા છે એમને પણ 21 નિયમોનું એક સામાજિક બંધારણ આજે જ નક્કી કર્યું છે. તો એની અંદર પણ ખાસ કરીને કુરિવાજોને દૂર કરવા સહિતની બાબતોને ચર્ચા કરવામાં આવી છે. પરંતુ આજે સામાજિક રીતે જે કુરિવાજો અત્યાર સુધી સમાજમાં જે વણાયેલા હતા એ દેખાદેખીની અંદર વધતા જતા હતા અને એને ડામવા માટે ઠાકોર સમાજ અગ્રણી બનીને પોતાના સમાજ માટે બંધારણ નક્કી કર્યું અને ત્યારબાદ હવે જેમ કુરિવાજોમાં દેખાદેખી થતી હતી એમ હવે બંધારણ બનાવવા માટે પણ જાણે દેખાદેખીની હોડ હોય એ પ્રકારે દરેક સમાજ આગળ આવી રહ્યો છે.
હમ
પરંતુ આની પાછળના પણ ઘણા બધા કારણ છે, એ કારણ પણ ડીકોડ કરવા જ પડે, કારણ કે જ્યારે ચૂંટણીનું વર્ષ નજીકમાં હોય અને એ સમયગાળાની અંદર રાજકીય રીતે સક્રિય આગેવાનો સામાજિક બંધારણના નામ પર સમાજ સુધારણાની વાત કરે ત્યારે ચોક્કસપણે એક સવાલ તો એ પણ આવે જ છે કે શું આની પાછળ કોઈ રાજકીય રીતે મહત્વાકાંક્ષાઓ છુપાયેલી છે કે કેમ?
જી
તો એ પણ ચર્ચા થવી ઘટે, કારણ કે ઉત્તર ગુજરાતની રાજનીતિની જે વાત કરીશું તો ઉત્તર ગુજરાતમાં સમગ્ર સંમેલનો શરૂ થયા, બંધારણોની વાત ઉત્તર ગુજરાતથી શરૂ થઈ, એટલે ઉત્તર ગુજરાતમાં રાજનીતિમાં જે પ્રભાવશાળી કહી શકાય એ મતદારોના દ્રષ્ટિકોણથી જોઈએ તો ઠાકોર સમાજ, રબારી સમાજ, રાજપૂત જાગીરદાર સમાજ હોય, બ્રહ્મ સમાજ હોય, આ તમામ સમાજો ત્યાંથી સંકળાયેલા છે.
જી હમ
મતબેંકના આધાર પર જોઈએ તો પણ સંકળાયેલા છે.
હમ
એટલે કે રાજકીય મહત્વાકાંક્ષાની દ્રષ્ટિકોણથી પણ આ બધા સામાજિક સંમેલનો અત્યંત અગત્યના માનવામાં આવે છે, કારણ કે ઘણા બધા સંમેલનોની અંદર આ બાબતની પણ ચર્ચા અવશ્યપણે થાય છે.
હમ જી
ન માત્ર સામાજિક બંધારણ કે સામાજિક જે કુરિવાજો દૂર કરવા સહિતની, પરંતુ એ સ્ટેજ પરથી ક્યાંક ને ક્યાંક કોઈક આગેવાન તો ચોક્કસપણે એ શબ્દનું ઉચ્ચારણ કરે જ છે કે આનું રાજકીય રીતે પણ આપણને પરિણામ મળવું જોઈએ અને મળશે પણ ખરું જો સામાજિક એકતા આ જ રીતે જોડાયેલી રહેશે.
હમ અને એ દેખાય પણ છે.
એટલે આ સમાજો એને ખાસ કરીને હવે જ્યારે ટ્રાઇબલ બેલ્ટમાંથી પણ આજે સમાચાર છે કે પંચમહાલની અંદર પણ આજે સંમેલન થયું છે, એ સિવાય દાહોદની અંદર ગરબાડાની અંદર પણ ભીલ સમુદાયનું વર્ચસ્વ થયું છે, તો એ પણ 22થી 25 બેઠકો ઉપર એક મહત્વપૂર્ણ રાજકીય પકડ ધરાવતા સમુદાય છે.
હમ હમ હમ
જો કે સામાજિક રીતે બદલાવની જરૂરિયાત વર્તમાન સંજોગોમાં દરેક સમાજને રહેલી છે, તો આ દિશામાં હવે બ્રહ્મ સમાજ પણ આગળ આવી રહ્યો છે, પાટીદાર સમાજ પણ એની કામગીરી શરૂ કરી દીધી છે અને લોકોના મંતવ્યો લઈને, અગ્રણીઓના મંતવ્યો લઈને પાટીદાર સમાજ પોતાના બંધારણ ઘડવાની વાત કરી રહ્યો છે.
હમ જી
ત્યારે આજે ગાંધીનગરમાં બ્રહ્મ સમુદાયના અગ્રણીઓ મળ્યા હતા, તેમાં ઘણી બધી વાતો આવીને તેમણે પણ કહ્યું કે લોકોના મંતવ્યો લઈને સમગ્ર ગુજરાતમાંથી એક પ્રકારનું એવું સામાજિક બંધારણ બનાવવામાં આવશે જેમાં અત્યારે જે રોયલ લાઇફસ્ટાઇલની જે વાત કરવામાં આવે છે અને એ પ્રકારે જે નિયમો થઈ ગયા છે સમાજમાં, એ રોયલને બદલે રિયલની અંદર જે મધ્યમ વર્ગ છે તેમને રાહત મળે તે પ્રકારના નિયમો ઘડવામાં આવશે.
હમ જી
જોકે આ સામાજિક બંધારણોની પાછળ આવનારી સામાજિક સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ એ પણ અવશ્યપણે એના પર પણ અસર કરતા બની રહેશે, એમાં કોઈ નવાઈ નથી.
હમ હમ જી
અને ત્યારબાદની વિધાનસભાની ચૂંટણી પૂર્વેની સામાજિક એકતા કયા પ્રકારની દેખાડવામાં આવે છે, કારણ કે દરેક સમાજના બંધારણમાં દરેક લોકો જે આગેવાનો છે એ આગેવાનો પોતાના રાજકીય પક્ષના ખેસ સાઈડમાં મૂકીને સ્ટેજ પર બેસે છે.
હમ હમ એટલે બિલકુલ જ્યારથી ચૂંટણીઓમાં સામાજિક સમીકરણો બંધ બેસવા લાગ્યા છે ત્યારથી સમાજ પણ એક્ટિવ થઈ ગયું છે અને પોતે જ પોતાના જે સમીકરણો છે એ ગોઠવી રહ્યા છે એવું અત્યારે માની શકાય છે. વિજય, બિલકુલ ઠાકોર સમાજના આગેવાન અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે મુકેશભાઈ ઠાકોર. મુકેશભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. મુકેશભાઈ, સૌપ્રથમ જે ઠાકોર સમાજનું બંધારણ ઘડવામાં આવ્યું અને ત્યારબાદ ઘણા બધા સમાજ એક્ટિવ પણ થઈ ગયા, પોતાનું બંધારણ ઘડી રહ્યા છે, પરંતુ અત્યારે ઠાકોર સમાજમાં ડીજેના પ્રતિબંધને લઈને અંદરો અંદર જે ક્યાંક ને ક્યાંક વિખવાદ ઊભો થયો છે, એમાં વિક્રમ ઠાકોરે રજૂઆત કરી હતી ને ગેનીબેનનું આજે તો એવું નિવેદન આપ્યું કે 2027 સુધી તો અમે કોઈ જ આ પ્રકારે વિચારણા નહીં કરીએ, જે નિયમો હશે એ યથાવત જ રહેશે.
જી
પરંતુ સામે સામે જે ડીજે સંચાલકો છે, જે સિંગર્સ છે, એ લોકો એવું કહી રહ્યા છે કે આ તો અમારી રોજીરોટી છે, એનું શું થશે? આપ શું માનો છો આ બાબતે?
બેન, જે દિવસે બંધારણનો અમલ શરૂ થયો એ દિવસે જ મંચ ઉપરથી સંદેશ આપવામાં આવ્યો હતો કે આ બંધારણ 27 તાલુકાના આગેવાનોના અભિપ્રાય લઈ અને લોકોની લાગણી મુજબ અને સમાજની માગણી મુજબ આ બંધારણ તૈયાર કરવામાં આવ્યું છે. તો આ બંધારણનો અમલ સમાજના તમામ લોકોએ કરવાનો રહેશે અને આ બંધારણના 16 મુદ્દામાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવાનો થશે તો આવનારા 2027માં જ્યારે બંધારણ દિવસે સમાજ.
અચ્છા, આપે કહ્યું કે સમાજની લાગણી અને માંગણી મુજબ, શું આ માંગ હતી કે ડીજે પર પ્રતિબંધ મૂકવામાં આવે?
જી
કારણ કે સમાજનો જ અત્યારે એક મોટો જૂથ છે તે આની વિરોધ થઈ ગયો છે. ગબ્બર ઠાકોર, અર્જુન ઠાકોર, વિક્રમ ઠાકોર અને તેના ઘણા બધા ફેન ફોલોઈંગ પણ છે.
માનસીબેન, સમાજના 99% લોકોની માગણી હતી કે લગ્ન પ્રસંગોની અંદર ડીજે પ્રથા બિલકુલ બંધ થવી જોઈએ અને ત્યાર પછી જ સમાજે આ નિર્ણય કર્યો છે. 2-5 લોકો સમાજના નિર્ણયની ઉપરવટ જઈ અને સમાજના બંધારણને ઉલ્લંઘન કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ 99%થી વધારે લોકો બંધારણના સમર્થનમાં આ બંધારણ મજબૂતાઈથી બંધારણનો અમલ થવાનો છે અને આવનારા સમયમાં પણ આ એક પણ મુદ્દામાં છૂટછાટ મળવાની નથી. 2027માં જ્યારે સમાજ ભેગો થશે ત્યારે ફેર વિચારણા કરવામાં આવશે અને સમાજના સલાહ સૂચન લેવામાં આવશે. ત્યાર પછી સમાજને એવું લાગશે કે આમાં કોઈ પણ પ્રકારની છૂટછાટ આપવી છે તો જ ત્યારે વિચારણા થશે. ત્યાં સુધી તો સમાજે આ બંધારણનું સંપૂર્ણ પાલન કરવાનું છે અને ડીજે પ્રથા બિલકુલ બંધ રહેવાની છે. ડીજે કે લાઈવ વરઘોડામાં કોઈ પણ પ્રકારની છૂટછાટ આપવાની નથી.
જી મુકેશભાઈ, આપનો આભાર અમારી સાથે જોડાવા માટે. એટલે 2027 સુધી તો સમાજમાં ડીજે પ્રથા સંપૂર્ણ બંધ રહેશે અને 2027માં આ અંગે નિર્ણય કરવામાં આવશે કે ડીજે પ્રથા ફરી ચાલુ કરવી કે કેમ. જો કે બીજી બાજુ પક્ષ એ પણ મૂકવામાં આવી રહ્યું છે કે જો લગ્ન પ્રસંગમાં આ બધી જગ્યાએ ડીજે બંધ થઈ જશે તો જે લોકોની રોજીરોટી જ આના પર ટકેલી છે એ લોકોનું શું થશે, એમની રોજગારીનું શું થશે, એવો પ્રશ્ન પણ ઉઠી રહ્યો છે. પરંતુ બધા જ પ્રશ્નો પર પૂર્ણ વિરામ મૂકી દેવામાં આવ્યો છે. ગેનીબેને સ્પષ્ટ કહી દીધું છે કે 27 સુધી તો કશું નહીં થાય, 27 પછી વિચારીશું. હવે આગામી સમયમાં ઠાકોર સમાજના બંધારણમાં શું કોઈ ફેરફાર આવે છે કે કોઈ નવો ટ્વિસ્ટ આવે છે, એના ઉપર નજર રહેશે જિજ્ઞાસા.